આઈસ્ક્રીમ બધી જાતના, જાત જાતના આઈસ્ક્રીમ છે ભાઈ. આ 4.47નું પેકેટ છે. બધો પાઉન્ડમાં છે ભાઈ. આ 4.47, આ 3.24.
આખું છેલ્લે સુધી.
આઈસ્ક્રીમ જ છે એકલું. ના, સામે બધું આ બોટલ બધી છે ને?
આ વાઇન નહીં ને?
હે?
વાઇન.
આ બધી વાઇનની બોટલ છે. વાઇન મોંઘો આવે એટલે એમ ને. વાઇન જો 13-13 પાઉન્ડના વાઇન છે એટલે આ બધી વાઇનની બોટલ. વાઇન, વાઇન, બધા વાઇન છે, એકલો વાઇન. દમણમાં હા આટલા વાઇન નહીં મળે એટલા વાઇન છે અહીંયા. આખા બધા ભરેલા જ છે વાઇનથી.
વાઇન, શેમ્પેન.
વાઇન ને શેમ્પિયન છે એકલું. વાઇન ને શેમ્પિયન લંડન.
પછી બરફ જોજો, બરફ.
અહીંયા બરફ બી તૈયાર.
આપણે ગયેલા ને?
હા, ગયેલા ને.
મને અંકુરને પેલી ટેસ્કોમાં.
હા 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 એકલી વાઇન જો, આખી વાઇનનો આખો એક લાઈન જ આખી વાઇન બ્લુ. આવા બધા વાઇન, આવા વાઇન જ ને બધા.
હા, આમાં તો એ લોકો જાય નહીં.
નહીં જાય એમાં. આ આ આપણે જોઈ તો લઈએ બિયરના આઈટમ શું છે તે જોઈએ તો ખરા.
આ તો બિયર ને
લેડીઝ ભલે નહીં જાય, આપણે તો જોઈએ. આ બડવાઇઝર શું ભાવ લખેલો છે?
બડવાઇઝર.
નહીં લખ્યું.
14.98નું છે આ. પેલું 10.74નું છે.
અચ્છા, 12 કેટલા પીસ આવે? 10?
હે?
10 પીસ, 10 10 10.
10, હા, 10.
નાલા ટીન છે, મોંઘો છે.
10 10 લખે.
નલ્લા ટેન. આ ફોસ્ટર, ફોસ્ટર,
પછી બધા સ્ટેલા.
સ્ટેલા, ભલભલા બિયર છે ભાઈ. આ સ્ટેલા, કોરોના.
પછી આ તે લીધેલો ને?
કોરોના નહીં, આપણે કોરોના નહીં, એ બીજો લીધેલો. આ બધા વાઇન પાછા એકલા.
ના, કાર્લ્સબર્ગ ના, કાર્લ્સબર્ગ નહીં, કાર્લ્સબર્ગ પેલું એ છે.
કાસબર, કાસબર, કાસબર. હા, કાસબર એ આ જ લીધેલા. આ કાસબર એનો શું ભાવ છે અહીંયા? 11.98, 12 પાઉન્ડ. મોંઘા છે અહીંયા. આપણે તો 8-9 પાઉન્ડમાં આવેલા ત્યારે. બધા એકલા. આ બાજુ બધા wine, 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 wine.
પછી આ બધા કેન.
આ બાજુ બધા beer, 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 beer.
આ ચારનું પેક.
અચ્છા, 6 ને એનું.
પેલા બડવાઇઝરનો પેક.
અચ્છા,
પછી આ કરો એ છ.
હા.
આ જોઈએ ને, ચારના ચારના.
હા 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 હા
પછી આ આવે ત્રણની બોટલ આવે, આ ચારની આવે.
અચ્છા, બહુ મોંઘા છે, 12 ને 58.
પછી આ એક સિંગલ એ.
બધા wine, wine,
લેવું ને.
Wine, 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 wine ઉપર આ એકલું વાઇન.
કોબરા.
આ એકલું વાઇન. આ બાજુ બિયર, બિયર, બિયર. કાં છે કોબરા?
કોબરા.
હા.
કોબરા.
કોબરા બહુ સ્ટ્રોંગ આવે. હા, કોબરા.